આગામી વર્ષ 2025માં તમારા માટે શું છે ખાસ? જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે વિકાસ? પ્રેમ જીવન, લગ્ન જીવન, આર્થિક સ્થિતિ અને કાર્યક્ષેત્રમાં કેવું રહેશે આગામી વર્ષ? ગ્રહ ગોચરનો કેવો રહેશે તમારી રાશિ પર પ્રભાવ? બધું જ જાણીશું આ વિડીયોમાં. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કર્ક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સર્વપ્રથમ જોઈ લઈએ આ વર્ષનું ગ્રહ ગોચર. તો ગુરુ ગ્રહ 15 મે 2025થી મિથુન રાશિમાં પ્રવેશ કરશે, તો શનિ 29મી માર્ચ 2025થી કુંભ રાશિમાંથી નીકળી અને મીન રાશિમાં પ્રવેશ કરી જશે. રાહુ અને કેતુ 18 મેથી સિંહ અને કુંભ રાશિમાં પ્રવેશ કરવાના છે. મિત્રો, ગ્રહોની મોટી અસર જીવન ઉપર પડે છે. જેમ કે શનિનું ગોચર ગંભીરતા, સંઘર્ષ અને શિસ્તની જરૂરિયાત સૂચવે છે, જ્યારે ગુરુનું ગોચર સારું નસીબ, શાણપણ અને વૃદ્ધિનું સૂચક છે. રાહુનું રાશિ પરિવર્તન માનસિક સ્થિતિ, કારકિર્દી, અંગત સંબંધો ઉપર અસર કરે છે, જ્યારે કેતુનું ગોચર આધ્યાત્મિક પ્રગતિ, કારકિર્દી અને માનસિક સ્થિતિમાં પરિવર્તન લાવી શકે છે. તો આવો, આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો અને જાણો કે જીવનના વિભિન્ન ક્ષેત્રો ઉપર ગ્રહોનો કેવો પ્રભાવ રહેશે અને જેના કારણે તમારા માટે 2025નું આગામી વર્ષ કેવું રહેશે. કર્ક રાશિના જાતકો, હવે વાત કરીશું પારિવારિક જીવનની. તો કર્ક રાશિના 2025માં મે મહિના પછીનો સમય કર્ક રાશિના લોકો માટે વધારે સારો નહીં રહેવાનો, કારણ કે ગુરુ ગ્રહ તમારી રાશિના 12મા ભાવમાં ગોચર કરશે અને ત્યાં શનિદેવ માર્ચ 2025 સુધી તમારા આઠમા ભાવમાં વિરાજમાન છે, જે પારિવારિક જીવનમાં સમસ્યાઓને જન્મ દેવાનું કામ કરે છે. ઉલટું એટલે કે એપ્રિલ 2025થી શનિદેવ તમારા નવમા ભાવમાં વિરાજમાન થશે. કર્ક વાર્ષિક રાશિફળમાં પારિવારિક જીવનમાં પરિણામ સામાન્ય રહી શકે છે. છાયાગ્રહના રૂપમાં કેતુ તમને બીજા ભાવ અને રાહુ તમારા આઠમા ભાવમાં સ્થિત છે. આ તમારા પરિવારમાં પરેશાનીઓ ઊભી કરી શકે છે, જેના કારણે ઘરના લોકો સાથે ખોટી બહેસ થઈ શકે છે. આ લોકોના પરિવારમાં ખુશીઓ બનાવી રાખવા માટે શાંતિ રાખવી જરૂરી બનશે. તો બીજી બાજુ ગુરુ ગ્રહનો ગોચર મિથુન રાશિમાં થવાના કારણે પરિવારના લોકો સાથે તમને અભિમાન સાથે જોડાયેલી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. મેના મહિનામાં પરિવારના લોકોની સાથે વાત કરતી વખતે તમારા અવાજમાં અભિમાનની ઝલક જોવા મળી શકે છે. કર્ક રાશિવાળાને પરિવારના લોકો સાથે કાનૂની વિવાદ અને પરેશાન થવું પડી શકે છે, જેની અસર તમારી ઉપર નજર આવી શકે છે. તો ત્યાં રાહુ અને કેતુની સ્થિતિ તમારા પરિવારની ઉપર પૈસાના ખર્ચ માટે મજબૂર કરી શકે છે. કર્ક રાશિના જાતકો, હવે વાત કરીશું તમારા પ્રેમ અને લગ્ન જીવનની. કર્ક વાર્ષિક રાશિફળ 2025 અનુસાર કર્ક રાશિવાળાનું પ્રેમ અને લગ્ન જીવન 2025ના આ વર્ષમાં થોડું મુશ્કેલ રહી શકે છે, કારણ કે મે 2025માં થવાવાળું ગુરુગ્રહનું ગોચર તમારા માટે અનુકૂળ નહીં રહેવાનું અનુમાન છે. આ ગોચર દરમિયાન એ તમારા 12મા ભાવમાં વિરાજમાન થશે.
શનિદેવ માર્ચ 2025 સુધી તમારા આઠમા ભાવમાં હશે અને એના પછી તમારા નવમા ભાવમાં પ્રવેશ કરશે. તો એવામાં તમને પ્રેમ અને શાદીશુદા જીવનમાં તાલમેલની કમી જોવા મળી શકે છે. છાયાગ્રહના નામથી પ્રખ્યાત રાહુ તમારા બીજા ભાવમાં અને કેતુ આઠમા ભાવમાં વિરાજમાન રહેશે. તો એવામાં આ તમારા સંબંધમાં પાર્ટનર સાથે સમસ્યાઓ આપી શકે છે. કર્ક રાશિના જે લોકો લગ્ન કરવા જઈ રહ્યા છે એમના માટે આ સમય સારો નથી માનવામાં આવતું, એટલા માટે આ સમયે આવું કરવાથી બચજો. પ્રેમ અને લગ્નના કારકગ્રહ શુક્ર 29 જૂન 2025થી 26 જુલાઈ 2025 અને 2 નવેમ્બર 2025થી લઈ અને 26 નવેમ્બર 2025 સુધીના સમયમાં સારી સ્થિતિમાં રહેશે. તો એવામાં પ્રેમ સંબંધોમાં સફળતા મળશે અને અવિવાહિત જાતકોને લગ્ન માટેના યોગ બનતા જણાશે. આ સમયગાળો પ્રેમ અને લગ્ન માટે અનુકૂળ રહેવાની પૂરેપૂરી સંભાવના બનતી જણાશે. અંતમાં વાત કરીએ તમારા આરોગ્યની, તો 2025નું વર્ષ કર્ક રાશિવાળાના આરોગ્ય માટે અનુકૂળ નથી કહેવામાં આવતું, કારણ કે ગુરુ ગ્રહ તમારા 12મા ભાવમાં સ્થિત છે, ત્યાં રાહુ આઠમા ભાવમાં, પરંતુ કેતુ બીજા ભાવમાં વિરાજમાન હશે. ગ્રહોની આ સ્થિતિના કારણે લોકોને ગળામાં, પગનો દુખાવો અને તંત્રિકા તંત્ર સંબંધિત જોડાયેલી સમસ્યાઓ પરેશાન કરી શકે છે. આ બધી જ આરોગ્ય સમસ્યાઓનું કારણ તમારી કમજોર રોગ પ્રતિકારક આવડત હોઈ શકે છે અને આખું વર્ષ તમને પરેશાન કરી શકે છે. આ લોકોને પોતાના લોહીના રિપોર્ટ કરાવવાની અમે સલાહ આપીએ છીએ. એની સાથે નિયમિત કસરત કરતા રહો, નહીં તો ભવિષ્યમાં મોટાપાની સમસ્યા તમને પરેશાન કરી શકે છે. આના સિવાય વર્ષ 2025માં તમારી રાશિના બીજા ભાવમાં રાહુ વિરાજમાન હોવાના કારણે તમને આંખ સાથે જોડાયેલી સમસ્યાઓ પણ પરેશાન કરી શકે છે. તો કર્ક રાશિના જાતકો, વર્ષ 2025 એનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવું ભવિષ્ય કથન કરી રહ્યા છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.